હાલો સાહેબ, આવો. એ સાહેબ જોજો, સાહેબ જોજો. એ સાહેબ વાગ્યું ના ને.
ચીન ટપાક ડમ ડમ.
એટલે ઓ એ આ ભૂંદરાએ તો બધું વીખી જ નાખ્યું. હવે આને છે ને, એટલે આવો રામ રામ.
એ રામ રામ દાદા.
એટલે હું સાહેબ તમે અત્યારે પધાર્યા?
હા, નિશાળ મારે જો વેકેશન ખુલી ગયો એટલે જાવ છું નિશાળે, બરોબર?
હા,
અને છોકરા મારા ટાઈમ ટુ ટાઈમ નિશાળે જોવે હો.
પણ છોકરા તો હજી આમ વેકેશન કરવા ગયા,
એટલે ઈ ભલે વેકેશન, હું ગામમાં નીકળે કે એક છોકરું મને દેખાયું નહીં, પણ
પણ ઈ ક્યાંથી દેખાય? અને આ હું તમે આ કીડીઓ સડી હું? હે,
ઈ કાંઈ નથી કીડી બીડીઓ સડી, પણ તમે છે ને છોકરાને નિશાળે ટાઈમ ટુ ટાઈમ મોકલી દેજો હો.
એ કાંઈ વાંધો નહીં. એ હા, એ વાંધો નહીં.
હારું, હવે હું જાઉં છું. ચલો.
માસ્તરનું મગજ ફરી ગયું, કઈ ખબર ન પડતી. એ તો જે હોય લાવો, છોકરાને તો ફોન કરી દઉં. વેકેશન પૂરું થઈ ગયું, ખુલી તો ગયું. એને કહી દી કે વહેલા આવી આવે. હાલો,
હાલો, હા,
લા લખા, હવે છે ને તમે બધા વહેલા આવી આવો. માસ્તર જો અહીંયા ઘરે આવીને કહી દીધું અહીંયા.
અમે તો નથી આવવાના, અમારે તો ફરવા જવાનું છે દ્વારકા બાજુ
કેમ હવે ફરવા ફરવા ક્યાંય જવાનું નથી?
જવાનું છે અમારે તો.
ફરવા ગયા ને તો ન્યા આવીને હું બધાને મારી મારીને લાવીશ હો પાછો.
એ હા, કાલની બસમાં એકની બસમાં આવી આવશું.
હા તો હવારે છે ને તમે બધા અહીંયા આવી જજો અને લેસન બધું પૂરું કરી દેજો. આ માસ્તર જો અહીંયા આગળ આવી ગયા નિશાળે.
એ હા,
એ હારું હાલ. આ છોકરા 1 વાગ્યાની બસમાં આવવાના હતા ને હજી આવ્યા નહીં. મને એમ છે આવ્યા નહીં હોય આજે, એવું લાગે છે. લે હાલ આવી ગયા, આવી ગયા છોકરા એમ ને.
હા, એ બાપા, તો કોને બે થી હાથમાં હોય.
સારું છે, સારું છે. અને હું પણ હું ધોકા લઈને આરે ફરે. પણ લા આ કપડા ધોવાનો છે અને આ આવું બધું તને કોણ લાવવાનું કે?
મને મામા યાર કોઈ દીધું રડન બે.
હવે એ બધું જવા જો મામાનું અને સાના માના છે ને લેસન કરવા માંડો. અને નિશાળ ખુલી ગઈ છે હવે.
હવે નિશાળની તો અઠવાડિયાની વાત છે.
અઠવાડિયાની કાંઈ વાર નથી. બે દી તો તમે આમાં આમાં કાઢ નાખ્યા, મામા નથી આવ્યા.
અમે તો દ્વારકા એવા જવાના છે.
હવે એ બધું જવા દે અને સાનો માનો હાલે લેસન કરવા માંડ જા.
અમે ટ્રેન કરી નાખ્યું બે. ઓય બાપા,
ઓ તેતુનો રખડે ને પાછો લેસન કરી નાખ્યું.
એ હારું લેસ કરી.
સાનું માનું બધું લેસન કરી નાખો. હાલો, નિશાળ ના જાવું પાછું.
એ હા,
હા, એટલે કરી આજ મજા આવી જાય. મેચ રમવાનું છે આજ. પણ કોઈ છે તો નહીં, રમું કોને રે? એકલા એકલા રમું લાય. સામે છે ને.
ઓય બાપા રે, આ દડો ક્યાં ખાકી રહ્યો?
ઓય બાપા, હું રમતો તો એકલો દડા બેઠ.
તો પણ આમ જોતો તોય આવડે ઝડપું તોડી નાખ્યું મારું.
કોઈ નહીં ના વાગ્યું, કોઈ નહીં, પણ તું આગો બેસતો, હું તો દડે બેઠ રમતો હતો.
તો મને ખબર તો છે કે અહીંયા વાડીએ દડા આમ આખા આમ કેટલું ખેતર લાંબુ છે ને અહીંયા પડખે.
પણ ત્યાંથી જ માર્યો તો મેં દડો અહીંયા આવ્યો, મને થોડી ખબર તું અહીં વાડીએ બેઠો છો એમ.
પણ તું હું ઓલા છોકરા ખોડ્યા બેટ દડે રમે.
અત્યારે વેકેશનમાં બે દડા રમવાનું હોય ને ભલામણ, એમાં કઈ નાના મોટી ન આવે બે દડામાં કઈ.
નાના મોટી નહીં, અત્યારે હવે વેકેશન ખુલી ગયું.
તે હું થોડો ભણવા જાઉં, ગાડો થઈ ગયો લાગે.
પણ તું ભણવાનો છે, છોકરા શું કરવા બગાડે?
પણ હું ક્યાં છોકરા બગાડું? છોકરા એકલા રમે, હું એકલો રમું છું.
તો આ દડો ને બધું લઈને આવતો છોકરા નો જીવ જાય એમાં.
હાલ તો આપણે બે રમી.
પછી પાછો મને એવું આવડતું નથી બેટ દડો રમવાનું એવું
તો લાય મારે દડો આનું જાઉં છું, તું બે એકલો હું એકલો રમી. એને આવડતી નથી તો તને આવડે હું? ઓય બાપા,
આવડે આવડે કરતા મને એવું ન કહેતો બેટ દડો રમવાનું.
એ તને ખીચડી ખાતા નથી આવડતું, દડે બેટ રમતા ક્યાંથી આવડે?
એ મોટા દડો બેટો આપણા મામા ત્યાંથી લાયા, પણ દાદા છે ને દડો બે રમવા જ ન દીધો. કા ઈ વાત સાચી હો.
વાત તો સહી.
જે થાય ઈ થાય, આ તો દડો બે તો રમવું જ છે.
ઓય બાપા રે, ઓય મળી.
આ બાપા,
અલા આ પગ ઉપર ડોક્ટર નાખવાનું છે તો હું છે પગ ભાંગી નાખ્યો મારો.
દાદા છે શું છે? હું કા દાદા રમવાય ન દીધો દડો બે થોડીક વાર અમને.
હું કા દાદા એની દાજ મારી પર ઉતર. હું કીધું
મને કહ્યું રમવાય ન રમવા દીધો.
ઘરે બે
હા
જો તમે માને બેને તોડાવી એવું જોતું તો એવું જ રહી ગયું. એ ધડે બેટ રમવું છે ને તમારે?
હા,
ધડે બેટ તો કારણો હું રમવા માંગુ છું. હાલો તો થઈ જાય એક એક ઇનિંગ, બરોબર?
હાલો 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 હાલો.
લ્યો દડો, હાલો તો જાય બરોબર મેદાનમાં. હાલો
આ તો દાદા દડો બે તો લાયા છીએ આપણે.
હા હા, દા કોણ લે?
દા કોણ પેલા લે?
હું લઈ લઉં પેલો.
અમે લે, અમે લી.
એમ નહીં તો નંબર પાડ દો.
ના ના, મોટી રાખ.
વાત તો સહી.
ઓ બાપા,
ઈ હું નાનેથી મોટી ને એમાં નંબર પાડવાનો, બરોબર ને મહેમાન? લાવો હાલો.
હાલો.
એ તમે નામ બોલજો બરોબર? આમ આગો ઉપર ને આમાં ખંજોળવા દે.
ઓ બાપા,
એ આ કોણ છે?
આ છે.
ઈવડો ઈ છે. એ જોવો, આ ઈવડો ઈ લખો, બરોબર? હેલો, એ હવે આ કોણ છે?
તમે દાદા.
એ હું.
હા,
એ જોજો હું. અને મહેમાન તમે બીજો.
હું બીજો.
હાલો મારો મારો.
છોકરા હવારના ઓયડામાં ગયા, હજી બહાર નીકળ્યા નહીં. એને તપાસ તો કરવો યાર, હું કેટલું લેસન કરે છે આમ હજી ખૂટ્યું જ નહીં હોય. હાલો હાલો, હું તપાસ કરતો.
ચાલો
દફતર તો અહીંયા પડ્યું છે. હા, મારા બેટા નક્કી છે ને દડે બેટ રમવા વયા ગયેલા છે. આને છે ને ભણવાની કઈ પીડી જ નથી થતી. તાય મારે ખેતરમાં આટો મારવા જવું જ પડશે. આ છે ને હક નહીં લેવા દે, આ ભણવાના જ નથી એવું લાગે છે.
હાલે લખા દડો આવા દે.
દાદા, આવો તો હાલો દાદા.
એ લાય.
ઓય ઓય,
આવું છે.
પણ હું આવું છે ક્યાં ભીષ્મ આવ્યો ને?
એ દાદા, મેં દડો ક્યાં કર્યો? મારે રમવાનું છે,
પણ તું ક્યાં મારા રમે છો? સાચી વાત ને?
હા, સાચી વાત ને, સાચી વાત.
મારે રમવું છે.
તારે રમવું છે?
હા,
રમાડવો છે?
હલો
હાલ તો વાહ ઉપર જા દડો પકડવા.
વાંધો એ દાદા,
એન પાનો ઉપર ખાલી વાહ દડો બે કોણ પકડશે?
અમે કોઈ નહીં
એ હા, એ કુવામાં પડી જાય દડો, હું ન્યા જાઉં.
તો પછી જા દડો ઘા કરો.
એમ કરીને અમને લારી પકડી છે કા દાદા?
તો
લો હું નાખું, લો ગોગલી બોલ.
હાલો આવા દે. હાલે હાલે હાલ આવા દે.
એ દાદા, આ હું રમો?
હા જરા બેટા કેમ કેમ દાંત કાઢો છો?
એ દાદા, બેડ બેડ રમવાનું હોય, ઊભું ઊભું રમવાનું હોય, ખબર પડે?
એવું હોય?
હા, તો ઊભા થાવ, હાલો.
એ આજે મને ખબર નહોતી હો. એ હા હા, હાલ આવા દે.
હલો, ઓય
ક્યાં દડો ગયો? લાય તો દડો, લાય. ક્યાં ગયો દડો? ક્યાં છે દડો? હા તો આવડે તને તો ક્યાં પકડવાનું?
તમને રમતા આવડે કે નહીં? બેટ કેમ પકડું? શીખવાડ, ઊભા રહો. હા, બેટ આમ પકડવાનો, દડો આવે ને પછી આમ મારવાનો.
હા એમ કરવાનું.
હા,
અરે રે, લાવે મારી ભાગો તું.
હાલો,
લાઈક દડો હાલ જો તું.
દો ગુમરા આવી ગયા.
અરે હા, લાવે આવા દે. ગુમરા હોય કે મમરા.
બાયગન.
મારા બેટો નાથો આ પરજા નહીં દડો રમાડતો લાગે છે. આ કાંઈ નહીં સુધરે એટલે નહીં.
આ જોરદાર રમતો, શોટ મારી હો મેં આ કેમ તો
એ દાદા, હું શોટ મારી? અરે ઓલા હુકા દાદાને દડો વાગ્યો, ભાગો આવે.
રાજે રમતો તો ઓલો હુકો પડ્યો.
એ ભાઈ, એ દાદા, એ દાદા, એ ભાઈ, આ જો હું કરે જોટાલી.
અલે આપણે ભાગ રે.
દડો વાગી ગયો લાગે. દડો વાગી ગયો તે લેવા. હાલ આપણે બે નિશાળ ભાગ્યા, નકર આપણે બેનો વારો પડશે.
Music.